શ્રી રામજીભગત ચેરીટેબલ ટ્રસ્ટ કોલાદ દ્વારા આયોજિત બે હજાર પચીસ વિદ્યાર્થી સન્માન સમારોહમાં ઉપસ્થિત અધ્યક્ષ શ્રી ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગ શ્રી ધર્મિષ્ઠાબેન ગજ્જર તથા સર્વે કોલાદ ગામના પધારેલા વડીલો, માતાઓ, ભાઈઓ તથા બહેનો, આપ સર્વેનો શ્રી રામજી રામજીભગત ચેરીટેબલ ટ્રસ્ટ ખૂબ ખૂબ આભાર માને છે. અમારા આ જે ગ્રુપ ચાલે છે એનો પરિચય આપું છું હું. આજથી અઢાર વર્ષ પહેલાં પૂજ્ય ભગત બાપાની અમી દ્રષ્ટિથી કોલાદ નેહડાના યુવાનોના વિચારથી ડાકોર ધામમાં હોળી પૂનમ ઉપર પૂજ્ય ભગત બાપાની પુણ્યતિથિ હોવાથી આપણી ધર્મશાળામાં આવતા યાત્રાળુને ભોજન પ્રસાદ આપવાની શરૂઆત કરી, રસોડાની શરૂઆત કરી હતી. આ સત્કાર્ય ચાલુ હતું તે દરમિયાન આપણા કોલાદ ગામના યુવાન અજાણા મહેશભાઈ વરવાભાઈને એક સુંદર વિચાર આવ્યો કે કોલાદ ગામના નેહડાને આર્થિક રીતે મજબૂત કરવા માટે આપણે એક ક્રેડિટ સોસાયટીનું આયોજન કરવું જોઈએ. આ બાબતે એક મિટિંગ બોલાવી. તારીખ સાત સાત બે હજાર દસ અને અષાઢી બીજના દિવસે શ્રી રામજી ભગત ક્રેડિટ સોસાયટીની સ્થાપના કરવામાં આવી, જેનાથી કોલાદ નેહડા રબારી પરિવારને આર્થિક રીતે આર્થિક રીતે મજબૂત થતા ગયા, જેમની પૈસાની જરૂરિયાતો ક્રેડિટ સોસાયટીમાંથી પૂર્ણ થવા માંડી, જેથી ઊંચા વ્યાજમાંથી છુટકારો મળ્યો. ત્યાર પછી ક્રેડિટ સોસાયટીમાં સભ્ય થવાની માગણી વધારે હોવાથી એક લિમિટના કારણે આપણે બે હજાર સોળમાં કોલાદ મિત્ર મંડળનું આયોજન કર્યું. તે પછી પણ સભ્યો વધારે લેવાના હોવાથી આપણે બે હજાર ત્રેવીસમાં જય રણછોડ મિત્ર મંડળનું આયોજન કર્યું. આ ત્રણ મંડળ થકી કોલાદ ગામને આર્થિક સફળતા બહુ મળી છે. આજે કોઈને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે તો ઇમરજન્સી લોન તરીકે આપણે એક લાખ રૂપિયા તરત જ હોસ્પિટલે પહોંચાડીએ છીએ તથા કોઈના મૃત્યુમાં પણ જો કોઈને ઇમરજન્સી પૈસાની જરૂર પડે તો એક લાખ રૂપિયા આપણે તાત્કાલિક ત્યાં આગળ અમારી કમિટીના કોઈ પણ મેમ્બર એમના ઘરે પહોંચાડે છે. પૂજ્ય ભગત બાપાની દયાથી બે હજાર બાવીસથી આપણે વિદ્યાર્થી સન્માન સમારોહની શરૂઆત કરી છે, જેમાં ધોરણ નવ, દસ, અગિયાર, બાર વિદ્યાર્થીઓને આર્થિક શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. ધોરણ દસ અને ધોરણ બારમાં સારા ગુણ લાવનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવે છે. ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓને જેને જેટલી જરૂરિયાત હોય એવા નિઃશુલ્ક ચોપડા વિતરણ કરવામાં આવે છે. સમસ્ત કોલાદ ગામના સાતે સાત શાખના યુવાનો ખભેથી ખભો મિલાવી આપ શુભ આ શુભ કાર્યમાં એકતા અખંડિતતાથી ભાગ લે છે. આવનારા વર્ષોમાં પૂજ્ય ભગત બાપા આ દરેક વિદ્યાર્થીઓને ખૂબ પ્રગતિ કરાવે અને કોલાદ ગામમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રાખે તેવી આપણે ભગત બાપા પાસે પ્રાર્થના કરીએ છીએ. આ ત્રણે ત્રણ મંડળોને મજબૂત કરવામાં ચોવીસ લોકોની જે ટીમ છે એ તો ખરી જ, પરંતુ કોલાદ ગામની સાતે સાત શાખનો ખૂબ સપોર્ટ છે. એનાથી આપણે આખા ત્રણે ત્રણ મંડળો આજે મજબૂત થઈ ગયા છે. ભવિષ્યની એક નાની બેંક છે એની. ભવિષ્યમાં કોઈને પૈસા લેવા અવસર પ્રસંગમાં કોઈ પણ કાર્યમાં પૈસાની નાની મોટી જરૂર હોય તો બહાર ના જવું પડે, એના માટે આપણે આ મંડળો ચાલુ કર્યા છે અને હજુ ભવિષ્યમાં વધારે મજબૂત થાય એવી આપણે ભગત બાપાને પ્રાર્થના કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.